ગઈ ત્રીસ જૂન ના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિની ડેડ બોડી એક જગ્યાએ છે એવી માહિતી મળી હતી અમારી ટીમ પહોંચી ગઈ અને તાત્કાલિક જાણ થઈ કે આ વ્યક્તિને કોઈએ પથ્થર મારી અને એનું મૃત્યુ નીપજાવે પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણ થઈ તાત્કાલિક રાજકોટ શહેરની પોલીસ સ્ટેશનની તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ તમામ ટીમો ટેકનિકલ સોર્સ હ્યુમન સોર્સ આ બધી રીતે માહિતીઓ એકત્ર કરતી હતી અને આ જે મરણ જનાર છે વિનોદભાઈ કરીને છે એમને એમની સાથે એક વ્યક્તિ હોવાનું જણાયું છેલ્લા દિવસે અને એની માહિતી એકત્ર કરતા કરતા છે અજયભાઈ અજયભાઈ ગોવિંદભાઈ છે એમણે જ આ પોતાના મિત્ર છે વિનોદભાઈ એમને મારી નાખ્યા એવું હકીકત સામે મળતા અને આ વ્યક્તિની ઇન્ફોર્મેશન મળતા એમને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો અને આજે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સીએચ જાદવ જે અહીં તપાસ કરી રહ્યા છે એમના દ્વારા આરોપીને અટક કરવામાં આવ્યો છે હત્યાનું મુખ્ય કારણ હાલ જે આરોપી બતાવી રહ્યા છે એ પ્રમાણે એ લોકોને દારૂ પીવા બાબતે ઝઘડો થયેલો હતો આવું પ્રાથમિક દ્રષ્ટિએ બતાવી રહ્યા છે પણ આરોપી હજી અમારી કસ્ટડીમાં છે આરોપીને રિમાન્ડ પણ લેવામાં આવશે અને જે પણ સત્ય હકીકત બહાર આવશે એ પાછળથી જણાવવામાં આવશે